રાતના મિત્રો એટલો બધો વરસાદ આવ્યો ને કે ભાત બતાવો તમને કાપેલું. મિત્રો જે ભાત કાપેલું છે ને, તો વલસાડ જિલ્લો પારડી તાલુકામાં કેટલું નુકસાન હોતે ખેડૂતોને થશે નક્કી જ નહીં. કેમ કે જે છાંટા પડ્યા બધા મટ્ટી સાથે ઉપર દાણા પર જઈ રહ્યા. હજુ પણ મિત્રો આ બેઠું ભાત છે આજે, હજુ પણ વરસાદ ખુલે એવું કોઈ શક્યતા દેખાતી નથી. આ કાપેલા ભાતની પરિસ્થિતિ તમે જુઓ. આજે સવારના હું વાડીએ બીજી જગ્યાએ ગયા હતા, અહીંયા મારે સામે એક બીજા ખેતર છે, ત્યાં જોઈને તો મને વિચાર આવે કે આ ભાતની શું પરિસ્થિતિ. કાપેલું ભાત એકદમ ભીનાઈ ગયું, પાણી અંદર થઈ ગયું, પાણી વતા થઈ ગયેલા છે. આ મારું ભાત છે, મારે તો હજુ પડ્યું નથી, જેટલો બી પાક છે તેટલો બધો જ નથી પડેલો, પણ આમ નમી ભલાઈ ગયું છે. અમુક ભાગમાં ગુચ્છા પડી ગયા છે, પેલે ભાગમાં થોડુંક પડેલું છે. પણ મારા બાજુમાં એક બીજું ખેતર છે, તમને બતાવું. દરેક રીતના મિત્રો આ નુકસાન થશે. આજે રાતના વરસાદ એટલો બધો, એક કલાક સુધી એટલો બધો જાડો વરસાદ આવ્યો, એટલો બધો જાડો વરસાદ આવ્યો, પાણી પાણી થઈ ગયું. પાણી જગ્યા એકદમ કાપાય તેવી સુકાઈ ગયેલી, તમા પણ પાણી થઈ ગયું. મિત્રો વિચાર કરો તમે. અહીંયા બીજું બતાવો ખેતર તમને, એટલો મસ્ત પાક આ જો તમે. હવે વિચાર કરો, આમાં પાણી જોવો ને કેટલું પાણી છે જોવો ને. આ ભાત જોઈને બધું પડી ગયું. હવે એને કઈ રીતના કાપશે ને કઈ રીતના બહાર કાઢશે? આટલું ભાત બહાર કાઢવું કઈ રીતના કાઢવું? પાણી છે અંદર, તમે જુઓ ને કેટલું પાણી છે, જુઓ ને. આટલો વરસાદ આવેલો છે રાતના. ગઈકાલે અહીંયા મેં વિડીયો બનાવેલો તે મૂકવાનો બાકી છે, ત્યારે એકદમ જગ્યા એકદમ સૂકી હતી, એમાં કાપાય તેવી જગ્યા થઈ ગયેલી હતી. આ વાત તો અહીંયા લગભગ એક શોર્ટ વિડીયો પણ મૂકેલો છે સુજલભાઈ પ્રદીપભાઈને, તેની જગ્યા ભાત પણ કાપી નાખેલું અને હુકાઈ ગયેલું, પણ વરસાદ આવી ગયો તો જે લગભગ કેટલું ઘણું બધું તેને બગડી ગયું ભાત. હવે વરસાદ હજુ આવ્યો, હજુ તો ક્યારે ખુલશે એનું બી કોઈ નક્કી નહીં. જે કાપેલું એને બી નુકસાન છે ને નહીં કાપેલું એને પણ નુકસાન છે. દરેક રીતના નુકસાન જ છે મિત્રો. બધે બાજુ ખેડૂતની પરિસ્થિતિ એ વર્ષે એવી થઈ છે ને. હજુ પાણી આ બંને ભાગમાં તમે જોવો તો વિચાર કરો એટલું પાણી છે અહીંયા જુઓ. એક મિનિટ મિત્રો, અહીંયા જ લાઈવ જ પાછું હું કરા જરા ખબર.
આ ખેતર મિત્રો ભાગમાં રોપેલું છે. કપરાડાના વિસ્તારના જે નાના નાના ખેડૂતો છે એઓને ઓછી જગ્યા છે, એ વિસ્તારમાં મુશ્કેલી પડે. હા, સાચી વાત છે, પણ હવે હા, સાચી મિતેશભાઈ, પણ મિતેશભાઈ આ હું એકદમ રિયલ લાઈવમાં તમને બતાવું, આપણે કોઈ ફેક વિડીયો નથી. અત્યારે એક શોર્ટ વિડીયો બનાવ્યો છે, જે ડાયલોગ મારતા છે ને એ માટે આ વિડીયો બનાવ્યો છે. લગાવ ગાડી બાજુમાં એમ કે કેટલી તાકાત છે એમ કે. આજે એક વિડીયો બનાવ્યો છે મેં, શોર્ટ વિડીયો, આજ વિડીયો. લગાવ તાકાત, કોનામાં કેટલી તાકાત છે. આજે ખેડૂતના પાકને જે નુકસાન થઈ ગયું એની સાથે કોણ બાજુમાં ઉભી રહીને વિડીયો બનાવવાને મેસેજ મૂકીને આ પાક માટે કોણ લડવા સામે આવી જોવું છે મારે. આજે વિડીયો અત્યારે જ બનાવશે, લાઈવમાં પણ તમને કેમ છે, અત્યારે જ અહીંયા ઉભી રહીને વિડીયો બનાવશે. અત્યારે કદાચ અહીંથી નીકળ્યો ને મિતેશભાઈ, તો લગભગ આખા ગામમાં ફરું ને તો લગભગ સાંજ પડી જાય ને તો બી હું વિડીયો બનાવી નહીં શકું, એટલા ખેડૂતના નુકસાન છે. આ નુકસાનની ભરપાઈ કરવા સારું કેટલા લોકો સાંભે આવે એનું ખબર નહીં. બાકી જ્યારે જ્યારે આપણે મેસેજ મૂકીએ એક જ વસ્તુ કે ભાઈ આ તો રાજકારણ જ થાય છે એમ કે. આ રાજકારણ નથી મિત્રો, આ ખેડૂતના પાકનો હકનું હકનું છે. આ માત્ર ખેડૂત જ નથી ખાય, જે વધારે પાકે જે ખેતી કરી નથી શકતા તેવા મિત્રો ના મળે છે અનાજ. ખેડૂત તો જેવું તેવું પાકીને કદાચ અમારે થોડું ઘણું બેઠું બી કરી લે ખાઈ લે ને તો કદાચ એ તો ખાહે, પણ આમાંથી વધારે જે પાક ની જે વધારે પાકેલો એ નહીં બચશે ને તો જે ખેતી કરી નથી શકતા તે સવારના ને બપોરના ને રાત્રેનું જે જમવાનું જમતા છે ને એ ક્યાંથી જમશે તે તમે ખાલી વિચાર કરજો નહીં, ક્યાંથી લાવશે? માત્ર ખેડૂત નુકસાન નથી થવાનું, બધાને જ નુકસાન છે. પણ પરિસ્થિતિ એવી છે કે ભાઈ આ તો ખેડૂતનો પાક છે, અમારે શું છે એના લાગે વર્ગે, અને આ તમારે કાંઈ લાગે વર્ગે નહીં. આ તો ખેડૂત આ વર્ષે બી ખેતી કરી છે, ખેડૂત એવો છે કે આ વર્ષે બી ખેતી કરી છે, આ જ રીતના આવતા વર્ષે પણ અહીંયા આ પાક પાછો તમને જોવા મળશે. આટલું નુકસાન વેઠીને પણ કોનેમાં તાકાત છે તે કહેવો નહીં, પછી ડાયલોગ મારજો. કદાચ હું આ લાઈવમાં વાત કરું તો ઘણા મિત્રોને કદાચ ખોટું લાગે, પણ જે બી હેલો હકીકત એ લાઈવ આપણે બતાવ્યું, ખોટું લાગે તો કંઈ મત નથી, પણ જે હકીકત હેલી આપણે બતાવવાનો આપણે તો પ્રયત્ન કરીએ. તમે જોઈ શકો આ જો પરિસ્થિતિ વરસાદની કેવી છે. આટલું પાણી જો અહીંયા ગઈકાલે જરા પણ પાણી નહોતું, તે સામે છે પેલા બેસેલા એ જ કાકાએ, કાકા આ બાજુ આવો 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 આ બાજુ. આ કપરાડા વિસ્તારના છે, પણ ભાગમાં ભાત રોપેલું અહીંયા.
ખેર ઠીક, આપણે તો જે બી હેલું તે આ દરેકમાં પોસ્ટ મૂકશું, ઇન્સ્ટાગ્રામમાં મૂકું, ફેસબુક, વોટ્સઅપ, જેટલું બહે એટલા બધામાં મૂકશું સ્ટોરી. બાકીના કેટલા લોકો સ્ટોરી મૂકે મને નથી ખબર, પણ જે હેલું એ આપણે બતાવવાનો પ્રયત્ન કરીએ. અન્નદાતા સાથે કેટલા રહે એ આપણને ખબર નથી, પણ હું સમજુ ત્યાં સુધી રહેવું છે આવી પરિસ્થિતિમાં. કમસે કમ એટલું તો કહેવું કે નહીં ખરેખર નુકસાન થયું છે, વળતર મળે નહીં મળે એનો કોઈ વાંધો નહીં. વળતર નહીં મળશે તો શું શું લાગે, આવતા વર્ષે આ ખેડૂત પાક નહીં કરે, આવતા વર્ષે બી આ જ રીતના પાક કરે, પાછું બી નુકસાન થાય તો પાછું બી કરે. વળતર મળે નહીં મળે એના હાથે કોઈનું કાંઈ લાગે વળગે નહીં. શેર શેર બિલકુલ નહીં કરવાનું. ત્યારે મિતેશભાઈ તો ખૂબ સારી કોમેન્ટ કરી છે. હા, મિતેશભાઈએ મેસેજ કર્યો કે તમારી બાજુ હજુ પણ વરસાદ ચાલુ છે? નહીં, અમારી બાજુ વરસાદ અત્યારે ખુલ્લો છે. રાતના પણ એટલો બધો ગાજવીજ સાથે વરસાદ આવ્યો ને કે આ બધા ખેતર પાણી પાણી થઈ ગયા, એટલો વરસાદ આવ્યો, બહુ વરસાદ એટલે ભયંકર વરસાદ. તમે એટલા બધા મેસેજ ભલાવતા પણ ખેડૂતની મજબૂરી બી એવું હતી કે પાક તૈયાર નહીં કાપીએ તો બી નુકસાન થાય, કાપે તો બી નુકસાન થાય. ખેડૂત જાય તો કાં જાય? કાપી કાઢે તો વરસાદ આવવાનો ડર, તેનાથી નુકસાન થાય, નહીં કાપી કાઢે તો પાક વધારે થઈ ગયેલો અને રાખે કેટલો સમય તો બી નુકસાન થાય. કરવું હું જેટલું શક્ય થાય એટલું આજે તો શું કહે આપણે શું કંઈ તા લગાવ બાજુમાં ગાડી તાકાત, એટલી તાકાતથી આપણે મેસેજ બનાવીને મૂકશું મસ્ત સારો એડિટિંગ, જેથી વધારેથી વધારે લોકો જોઈ. કાકા
બરાબર બતાવ ને,
બતાવ્યું બતાવ્યું કાકા, આ તો
બતાવ બતાવ બરાબર
હે આ સામે આવતા છે કાકા, એ એવડો ભાગમાં રોપેલું સાબાત દર વર્ષે રોપે. ગયા વર્ષે પણ કાકા અહીંયા કેટલું લગભગ આ કેન્ડું તો પતી જ ગયેલું કે?
પતી જ ગયેલું
હા, આજ કાકા જે ભાગમાં રોપે ગયા વર્ષે મેં પોતે જ જોયેલું. આ લગભગ આમાંથી થોડું ખાન નીકળેલું બતો નહીં, થોડું પેલું આમાંથી ખાલી થોડુંક બચેલું કે?
બધું થોડું જરાક બચેલ.
હા,
આ વર્ષે બી આ ગયું.
આ વર્ષે બી ગયું.
હા, આ પાટો ત્યાંથી આ ડાયરેક્ટ ત્યાં સુધી કઈ હા
હા, કઈ નહીં. હવે મિત્રો વિચાર કરો, આટલું ભાત હજુ બી વરસાદ રહેશે તો આ ભાતને બહાર કાઢવું કઈ રીતના, બચાવવું કઈ રીતના, એને રોપવાનું, ખોદવાનું, કાદુ પાડવાનું, કાપવાનું, જોડવાનું, પછી ભાત
નીત કામ નીત કામ કરવા પડે બધા
બધું જ કરવાનું, ખાતર લાખવાનું, નીંદ કામ કરવાનું, બધું. મિત્રો આવું પરિસ્થિતિ સાજુ.
આ લુસકાન
સારું, કાલે તો નહીં હતું પાણીમાં પણ.
કાલે નહીં,
કાલે તમે આ હેડો સાફ કર્યો કે નહીં? મેં બી કાલે એવું જ વિચાર કરતો હતો કે ચાલ, પણ કાલે છે ને બધા બહુ ઘણા બધા દોસ્તારે મેસેજ કર્યા, મિતેશભાઈ મેસેજ કર્યા, બીજા બધાએ બી મેસેજ કર્યો. હજી તો એમ કે વરસાદની આગાહી છે, કાપતો જ નહીં એમ કે.
અને
એટલે મેં સવારના પેલે વાડીએ કામ કરવા ગયા, ત્યાંથી ત્યાંથી પછી આવે ચાલ કોઈ હેડો સાફ કરી નાખું, રવા દમ જરાક રાહ જમ, એટલે બપોરના ચાલુ થઈ ગયો.
બરાબર ચાલુ બપોર
એટલે મેં આ કાપવાનો હતો.
કે હું અશુકને એ બે દિવસ એમ કે કાકા કાપવાનું
હા, એટલે કાપી આવેલા તા.
ના ના કાંઈ અહીંયા બી નીની તાંબી
હા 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 હા. ને આપણ મન તો આમાં તો કાંઈ તમે કાપે ને મહેનત બી કાંઈ કરે એવી પરિસ્થિતિ હવે તો.
એવું
આ તો નહીં કાઢે આટલું બધું તો.
તો
આ તો તમે આમાં તો અમુક તમે દાણા જોઈને તો ઊંઘી નીકળેલા.
એ તો નું હમ ઊંઘી ઊંઘી જ ગયેલા.
આ જો ને, આ દાણા તો ઊંઘી ગયેલા. તો દાણો મને લાગે હવે કારો પડે. દાણો હેલો ને કારો પડી ચાલ્યા.
હમ આ બધું ઊંઘી નીકળવું.
હા, ઊંઘી ગયેલું.
આ રાતના જેને આવે ને જીતુભાઈ, આ રાતના જેને આવે તો આ પાણી નહીં ભરાશે.
હા હા, તો તો નહીં ભરાય.
હા, તે તો હું હુકું.
હુંખું હતું, હુંખું હતું. મેં કાલે અહીંયા સાફ કર્યું તો મેં પોતે આવીને જોઈ ગયો કે નહીં.
હા, હુકું હતું, પણ આ રાતના જ આવ્યો ને વધારે
આ હુંખું હતું, પડેલું હતું, પણ એટલું બધું નહીં પડેલું હતું. આ તો
પડેલું બી તે બાજુ તો તે પેલે ખૂણામાં ને તે ત્યાંથી ને અહીંયા સુધી આ આટલે એ તો હમણાં પડ્યું રાતના.
હા હા હા
આ પડેલું હતું. હા, કે આ અહીંયા સુધી.
હમ આ પડેલું હતું, આ તો પડેલું હતું.
હા,
મિત્રો, ગયા વર્ષે જ મેં તમને અત્યારે જ વાત કરી, ગયા વર્ષે પણ આ જ ખેતરમાં જે કપરાડાથી વિસ્તારમાંથી આવે, બહુ નાના ખેડૂત છે, એઓના ઘેરે જગ્યા ઓછી ને આ રીતના પાક નહીં થાય. તો ગયા વર્ષે બી લગભગ મેં તમને અત્યારે જ કહ્યું તેમ કે લગભગ આમાંથી માન માન મહેનત જોગું બી નહીં નીકળેલું. તો પણ આ વર્ષે પાછું ભાત રોપ્યું ને આટલો પાક પાછો સારો તૈયાર થયેલો. પણ આ વર્ષે બે હજાર પચીસમાં પણ હવે પૂરું. મારે વિસ્તારમાં જ નહીં, દરેક વિસ્તારમાં, વલસાડ, પારડી, દરેક વિસ્તારમાં છે ને ખેડૂતને એટલું બધું નુકસાન થયું કે તેને આપણો અંદાજ જ લગાવવો મુશ્કેલ. જોઈએ ભાઈ, તો સમય જતા આજ આજે પણ કાકા બપોરનો વરસાદ છે.
આજે
હા, બાર વાગે મેસેજ છે કે બાર વાગે વરસાદ પાછો ચાલુ થવાનો છે એમ કે.
મારા બે ત્રણ દિવસ જે વરસાદ ચાલુ જ રહી તો એમાં પછી હું નીકળે
આમાં કાંઈ આમાં તો હાલા શું કે આ પૂંજું બી નહીં નીકળે.
ઊંઘું બી નહીં.
દાણા તો જાય જ હાથે, પણ પૂંજું બી નહીં નીકળે.
હા, પણ આ ઊંઘું બી નહીં,
ના, આજે તો આગાહી છે જ, આવવાનો જ આજે તો.
બહુ મગજમારી ને. આ ટેન્કરા પર જેવું રહે ને તો વાંધો નહીં, પણ આમાં તો પાણી ઉપરથી આવે કે નહીં.
હમ ટેકરા પર કાંઈ કાલે મેં અહીંયા સમસન ભાઈ મારે પેલો ફળિયા મરી ગયેલા ને ત્યાં ગયેલા ને તેને ટેકરો જ કે નહીં,
હા હા, તો આ બધું ટેન્કરો છે
પણ તો ભીનાઈ ગયું, કાપી નાખેલું.
કાપી નાખેલું.
અરે નીચે તો પથારા થઈ ગયા,
એ તો પછી તે બી લુસગાન
બધું ભીનાઈ ગયું.
પણ
હવે વરસાદ જાવ જ ભેજ રહે ને તો નીચે ઉધાઈ લાગી જાય,
હા, તો ઉધઈ બી લાગે ને ઊંઘી બી નીકળે.
ઊંઘ જ નીકળે ને. ના આજે તો વરસાદ ખુલવાનો મળે જ નહીં.
હા,
હવે ની કાપી લેવાય, ની જોડી લેવાય, ની હાથમાં લઈ લેવાય, કેમ કરે?
કેમ કરે આ આટલો બધો ખેતરમાં કામ ઘેરમાં બી કામ લઈ જાય ને કામ મૂકે
હમણાં તો પણ હદ હદ કલાય વરસાદે પણ હદ કરી નાખી હમણાં તો.
હદ કરી લાય.
આ છ મહિના થઈ જાય વરસાદ આવે ને.
હા, પોરે બી આવું છે મને.
મારે તો કઈ ખબર પેલે દર વર્ષે તુવર એટલી સારી થતી, આ વર્ષે.
તુર તો અમારે તો નાબૂદની બધી આટલી થયેલી આગળ અમે લાખેલી ત્રણ કિલા જેટલી લાખેલી.
હમ કેટલી?
ત્રણ.
ત્રણ કિલો.
હા, કઈ બી નહીં, બધું સાફ.
તો તમારે કેટલી તૈયાર થઈ? એટલે મિત્રો તુવરની બી આવી પરિસ્થિતિ છે વરસાદથી ખાલી.
હા, ને ઉડદો તો હારો, ઉડદમાં રોગ લાગ્યો તો પીળો પડ્યો તો હિંગ બી પીળી
હા, વરસાદના લીધે ને ઝીણા.
એકદમ, તેમાં દાણા દેખાય ને આવા આવી પરિસ્થિતિ.
એટલે અડદના બહુ ખાવાનો શોખીન ભાઈ, તેને બી આવી પરિસ્થિતિ છે ભાઈ. <laughs> એટલે ખાલી આ ભાતમાં જ નુકસાન થશે એવું નહીં, બધામાં જ નુકસાન થવાનું.
બી તુવર તમારે નીકળે સાદા
હમ, સાચી વાત છે, આગાહી છે, કાલે બી આગાહી છે એમ કે.
કાલે ને આજે
તુવર તો ત્રીજી વખત, બીજી વખત મેં રોપી ત્યારે આટલી નીકળેલી છે.
બરાબર.
બીજી અમુક જગ્યાએ ત્રીજી ત્રીજી જગ્યાએ રોપેલો.
હમ અમે એક વાર હું ઊંઘી બી નીકળેલી ફક્કડ ને વરસાદ જે પાછો જે આવ્યો વધારે તેનું બધી બોકડાયેલા એવું કઈ.
એટલે તે જ. હા હા હા, <laughs> એવું જ છે. પણ હવે જેટલી બચેલી છે એટલે તે આજે તો તઈ જ કામ કરવા જાય, આ બાજુ નહીં કરવાના વાર.
હા, કામ બી શું કરે નહીં કાપવાનું, કેમ કરીને કાપ.
ના, મારે કાપતા નહીં કાકા, કેમ કે આજને બી આ મેસેજ હમણાં જ કર્યો
હમ
ઋષિ પટેલે, વિનોદ વિનોદભાઈ મેસેજ કર્યો કે જીતુભાઈ કાલે બી વરસાદની આગાહી હેલી જ, આજે બી છે જ, આવતીકાલે બી છે.
આઘાયો. હા
એટલે થોડુંક ઉઘાડ થાય ને પછી જ કાપજો, કાપતા નહીં.
હા
ને કાપે ને પૂરી સગવડમાં જ કાપજો.
હા,
દાણો જેટલું કા જેટલું સગવડ આપણે કરે એટલું જ કાપીને લઈ જ લેવાનું.
લઈ લેવા પડે.
એ પરિસ્થિતિમાં જ કામ કરવું પડે, નહીં તો બધું જ આહે.
હમ જાહે.
Good morning, good morning. બસ આ ખેડૂત મિત્રોને ખાલી મેસેજ લેવા માટે સવારના સવારના લાઈવ કર્યું, જેથી ઘણા મિત્રોને ખબર તો પડે કે ભાઈ ખેડૂતની જિંદગી કેવી રહી, ખેડૂતની કેવી પરિસ્થિતિ રહી. ઘણા બધા મિત્રો તો એમ કહેતા રહે ને કે આપણે કંઈ બી આજુબાજુ કંઈ પ્રોગ્રામ હોય તો પેલા ખેડૂત રહે તો ભાઈ જે નવરા હેલા ને પહેલાં બોલાવેલું એનું કામ કરવાનું. ભાઈ ખેડૂતને નવરા ના ખવાય, ખેડૂતને ત્રણ સિઝન હાચે ને ત્રણે ત્રણ સિઝનમાં બારે બાર કલાક કામ કરે. એવું નથી કે ભાઈ સવારના એક કલાક જ કામ કરવાનું, આખું સિઝન પૂરું કામ રહે.
આ ઊભું છે, હા, બહુ વાંધો.
આ ઊભું છે, મારે પેલામાં બી થોડુંક ઊભું છે, હજુ પડ્યું નહીં છે, પણ હાલમાં એવું લાગે કે આ નમે આ નમતું છે આ ને.
હમ નમે પણ હવે વરસાદ નહીં જોઈએ આવ્યો ને હવે જોઈએ નહીં, પણ તે આ
પણ વાત તો સાચી સાચી, નહીં તો તમારું એ તો નહીં તો તમારું સાંભળે, નહીં તો મારું સાંભળે, કોઈ બાપનું સાંભળે નહીં પછી કાંઈ કરવાના, <laughs> કોઈનું સાંભળે નહીં પછી એ તો એ ચાલુ જ.
હા હમ હમ હમ
ઘેર બાજુ કેવું કાપી કાલું બાકી છે ભાત? નહીં કાપેલું?
ઘેર બાજુ કાપેલું, કાપી કાઢેલું.
કાપી કાલું એટલે ઢગ બી કરી નાખેલું.
બે બે કેંડામાં બે કેંડાનું વરસાદ એટલે કાપેલું ની વરસાદ આવે
હા હા, આય હાય હાય, એટલે બે કેના બગડી ગયા.
તે આગળ આવ્યો તે પણ તે ઓછો આવેલો હતો.
હમ હા હા, ત્યારે ઓછો હતો એટલા બધા ને, ખાલી છાંટા છાંટા જ કરતો હતો.
હા નહીં તો તે છે ને ઘેર લાવી મૂક્યું ને છોડી કાઢ્યું.
તે સારું કર્યું, દાણો તો હાથમાં આવી ગયો.
હમ
આ બાજુમાં છે મિત્રો મારા ભાઈનું છે, એને પણ મેં આમાં બી જયા છે ને આમાં બી જયા છે મિત્રો.
જોયામાં વાંધો નહીં, આ પડે નહીં, બહુ ઊંચું થાય, ઊંચું થાય નહીં,
જયામાં છે ને બહુ બહુ હાઈટ નહીં થાય, બહુ ઊંચું નહીં થાય એટલે નહીં પડે, ઊંચું નહીં થાય.
ઊંચું નહીં થાય એટલે પડે.
હાઇબ્રિડમાં પાક બી વધારે થાય ને બધું સારું, પણ હાઈટ થાય એટલે પડી જ જાય એમ.
હા પડી જાય. હવે દિવાળી ગઈ ને હજુ સુધી વરસાદ
આજ સુધી વરાત સાચી વાત કાંઈ કરે પણ.
તે
અરે આજે ને વધુ થઈ ગયું પાણી, આ તો કાં તો હું ખાઈ ગયેલો હતો.
બરાબર. કાલે તો ઉતું જ નહીં, પાણી જ કામ હતું.
હા હા, તો કામાં તો પાણી વધુ થઈ ગયું.
હા એમાં તો ચાલુ થઈ ગયું.
હા તો ચાલો, આજે પાણી વયા કરે તો અહીંયા.
હમ રાતના બહુ આવ્યો તે
કાલે થોડું કઈ પાણી વધતું હતું, નહીં વધતું હતું. આજે ને કામાં પાણી જયા કરે તે.
જાય તે આવે તે કેંડામાંથી અમારે.
હા હા, આવે જ કે નહીં.
હમ
ના આજે જો પાછો જાય તો મને લાગે આ આ બધા ફૂલ જ થઈ જાય.
હમ તે તો મગજમાં. હમ બહુ આવ્યો તે રાતના આવ્યો.
રાતના લગભગ બે કલાક સુધી તે ખરખો એ ખરખો ચાલુ રહેલો.
હા એ ખરો.
હવે મિત્રો જો હવામાનમાં પલટી થયું ખાલી માત્ર ભાતના પાકમાં જ નહીં, પણ અત્યારે જેટલો બી પાક છે ને, જેમ કે ઘણા ખેડૂત મિત્રને મરચાં છે, અમારા એક રાજન કનકલા છે, તેને કેટલી મહેનતથી મરચાં તૈયાર કરેલા, વરસાદ આવ્યો તો કેવી પરિસ્થિતિ ત્યાં મરચાં નથી હોય. વેંગણ, મરચાં, તુવર, હવે જે તુવરમાં બી હોય ને ફૂલ પડેલા બી ગરી જાય. અમુક જે આગળની સારી તુવર હતી ને ફૂલ આવવાની તૈયાર હતી, પણ આ બી ફૂલ બધા પડી જાય. વાહ, કલમ તમને બતાવું, કાલે બતાલે પાસે બતાવો. તો આજે પાલો છે કલમના હરિયામાં ફૂટ આવવું જોઈએ, પણ બધી પીલવણી પકડી લીધી, એમ કે હવામાનને કારણે ઠંડી ઓછી થઈ ગઈ, ગરમી ચાલુ થઈ ગઈ અને વરસાદ વારંવાર આવવાથી આ રીતના થઈ ગયું. ચાલ આઠ વાગી જવાના છે મિત્રો, મારે અભી વાડીએ જવાનું છે. તો આજે ભાતમાં કંઈ કાપવાના નહીં, પણ તુવરમાં થોડુંક સફાઈ કામ કરી નાખો કે માણસ આવી ગયેલા છે એટલે કામ તો આપવું જ પડે.
વાડીએ જ આમ આમ કર્યા કરતા છે. ખેર, જેટલું શક્ય એટલું જે પણ સોશિયલ મીડિયાનો ઉપયોગ કરતા હોય દરેક ખેડૂત મિત્રોને માટે મેસેજ બનાવજો, શેર કરજો. તો એવું નહીં કેમ કે વળતર આપો, આપે નહીં આપે સરકારની મરજી. કેમ કે જે પણ સારા પોસ્ટ પર અધિકારી બેહેલા પણ ખરેખર આના માટે જ બેહાડેલા રહે, એ જ બધું વસ્તુ કરવાનું રહે, એની ફરજ પૂરી કરતા હોય તો ઘણું સારું. ખેડૂતને જે ખરેખર નુકસાન થયેલું છે, મારે જેમ કે ભાત બેઠું છે, હું કદાચ સર્વે કરે તો આપણે સાચું જ કહીએ કે ભાઈ મારા ભાતમાં નુકસાન નથી એટલે હું પાક નહીં લેમ. તો ગામના સરપંચ હોય કે સભ્ય હોય કે તાલુકા, જિલ્લા, ધારાસભ્ય, સંસદ સભ્યો જે બી આવતા હોય તે લાગે રાખતા, એને પછી તલાટી, મામલતદાર જે બી હોય પણ સર્વે કરીને આવા ખેડૂતોને જે બિલકુલ પાક નથી બચવાનો એવા માટે ફૂલ નહીં તે ફૂલની પાકડી આપે તો આવતા વર્ષે પાછું થોડી રાહત તો મળે, પણ ખેતી પાછા કરતા તો થાય. તો વારંવાર પોતાના ખિસ્સામાંથી પૈસા કાઢી કરીને દર વર્ષે નુકસાન થાય, કેટલો સમય ખેતી કરશે? સૌને જોહાર, જય જવાન, જય કિસાન.